devbhumidwarka જિલ્લાનો મુખ્ય વ્યવસાય એટલે કે મત્સ્ય ઉદ્યોગ, અને મત્સ્ય ઉદ્યોગ અત્યારે સમાપ્ત થવાના કગાર ઉપર છે. ત્યારે Maru Dwarka આવી પહોંચ્યું છે આરંભડા વિસ્તારમાં, અને અહીંના જે 200થી 250 માછીમારો છે એમના ઉપર જે સંકટના વાદળો મંડરાઈ રહ્યા છે એના વિશે વિગતે વાત કરશું. આપણી સાથે અહીંયા સ્થાનિક લોકો છે. જી, આપની મુખ્ય સમસ્યા શું છે?
સાહેબ, અમે છે ને નાના માછીમારું છે. હવે પહેલાં છે ને અમે 2થી 3 હજાર રૂપિયાની મચ્છીમારી કરતા હતા ડેલીની. અત્યારે અમારી પોઝિશન એવી આવી ગઈ છે કે અમે 200થી 300 રૂપિયાની માછી મળે છે અમને માનમાં.
કયા કારણે?
સાહેબ, આ છે ને ટાટા કેમિકલ્સ છે ને, એનો કેમિકલ્સ કંઈ વર્ષોથી નાખતા હતા ત્યારે ન નડતું હતું, હવે બધું નડે છે. હવે મોટા મોટા પાઇપો ફિટ કરી નાખ્યા છે. હવે જેટી બની ગઈ, જેથી કરીને અમે હોડી નાની પડદાવાળી હોડી છે, જેથી કરીને હવે અવર જવર નથી કરી શકતા. બધું પેક કરી નાખ્યું છે. હવે એના થકી છે ને અમે જઈ નથી શકતા માછીમારી કરવા દૂર.
જી, આપણી સાથે બીજા પણ એક ભાઈ છે. આપ શું કહેશો, આ જે સમસ્યા છે એ કેવી રીતના આપ પરેશાન છો?
અરે સાહેબ, સમસ્યા તો એવી છે કે જો પહેલાંય નાખતા હતા, પહેલાંય જે નાખતા હતા એટલે એ આખો એરિયો બ્લોક થઈ ગયો. હવે એ જગ્યાએ રાખવા આગળ એ લોકો આગળ જગા નથી. હવે ડાયરેક્ટ એ બહાર કાઢી છે. હવે બહાર કાઢશે સાહેબ તો જેટલા નાના માછીમારો છે એની રોજી રોજગાર છીનવાઈ જશે. એટલે માછીમાર ઉદ્યોગ અમુક ટાઈમ સુધી પછી નાબૂદ થવાને કગાર ઉપર છે. એટલે એ જો ચાલુ રહેશે સાહેબ, પાઇપલાઇનથી જો એ ટાટા કેમિકલ્સ કચરો નાખશે તો એ નાના માછીમારો તો ભૂખ જ મરવાના છે. એમાં કંઈ બીજું કંઈ છે જ નહીં સાહેબ. તો સરકારશ્રીને અપીલ છે કે એ બંધ કરાવે તરત જ, ને એ કચરો નાખવાનો બંધ કરે, નકર નાના માછીમારોનું રોજગાર એકદમ છીનવાઈ જ જશે.
જી, આપણી સાથે માનવાધિકાર સાથે જોડાયેલા પણ ભીખુભાઈ છે.
કંઈ છે.
ભીખુભાઈ, આજે સમસ્ત સમસ્યા છે એના વિશે આપનું શું કહેવું છે?
સમસ્યા બહુ વિકટ છે. અમારા સ્થાનિક માછીમારો બેરોજગાર બન્યા છે, એમની રોજીરોટી છીનવાઈ ગઈ છે. એનું એક જ કારણ છે કે ટાટા કેમિકલ્સ દ્વારા જે જેટી બનાવવામાં આવી છે એમાં પાઇપલાઇન ફિટ કરી અને દરિયાની વચ્ચોવચ્ચ જે કેમિકલયુક્ત ઘન કચરો અને પાણી નાખવામાં આવે છે, એનાથી અહીંયા માછલી સ્થાનિક મળતી નથી. જો અમારા માછીમારો દૂર સુધી જઈ શકતા નથી, નાની હોડી છે, અને જો દૂર સુધી જાય તો વિદેશી એજન્સીઓની પકડમાં આવી જાય તો એના બાલ બચ્ચાનું અહીં કોણ? આ અનેક પ્રશ્નને લઈ અને અમારા માછીમારો બેરોજગાર બન્યા છે. તો એને સરકારને અમારી એટલી જ વિનંતી છે કે આ બાબત કંઈક તાત્કાલિક નિર્ણય કરે અને આ કેમિકલ નાખવાનું બંધ કરાવે અને આ લોકોને કંઈક સરકાર પણ મદદ કરે એવી અમારી અપીલ છે.
જી, તો આપણે બધા જ માછીમારો પાસેથી જાણ્યું કે એમની ખરેખર ટાટા કેમિકલ્સના લીધે એક પડિયા ઉપર પાટું જેવી સ્થિતિ છે, કારણ કે હમણાં જ જે બજેટ ગુજરાત સરકારે બહાર પાડ્યું એમાં 1500 કરોડ રૂપિયા માછીમારો માટે એક જોગવાઈ કરવામાં આવી છે. તેવા સંજોગોમાં દેવભૂમિ દ્વારકા જિલ્લાનો ખાસ કરીને ઓખા વિસ્તાર અને જ્યાં મીઠાપુરનું ટાટા કેમિકલ્સનું પ્લાન્ટ કે જેની દરરોજની કનડગતના લીધે માછીમારી અને મત્સ્ય ઉદ્યોગ સમાપ્ત થવાની કગાર ઉપર છે, ત્યારે એ ગંભીરતાપૂર્વક નોંધ લેવી એ પણ સરકારની જવાબદારી બને છે. અશોક માણેક, Maru Dwarka.